હે, શું ઉગ્યું?
પીપળો વીઘો તો આવડે આવડે કાઢી નાખી દીધા દિવાલમાં હતો.
પીપળો ઉગી ગયો તો? નાખી દીધા ને? લે હાલ, પીપળો ઉગી ગયો તો. આ બાજુ જોઈ લો ભાઈ, જો આ આવી ગયું ને ગામમાં તો ભૂકા નીકળી જવાના. તો આપણે રિપ્લે જોઈ રહ્યા છીએ બીજા ફોનની અંદર, જોઈ હવે શું થાય છે, ક્યાં હેડું છે કે નથી હેડું. બાપુ ચા ભરે છે ગરમા ગરમ અને માસ્ટર પણ આવી ગયા છે. વાહ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે ફરીથી અમારા નવા જ અને ફ્રેશ વ્લોગમાં. આજે છે તારીખ 5મી સપ્ટેમ્બર 2024 અને વાર છે ગુરુવાર. તો કેમ છો બધા? આશા રાખીએ કે બધા મજામાં જ હશો. વાગ્યા છે સવારના 7 અને આજે આરવને સ્કૂલમાં લઈ જવાનું છે ફ્રૂટ, એટલે કાલ યાદ નથી રહ્યું, એટલે પહેલાં ફટાફટ જઈને આરવ માટે ફ્રૂટ લઈ આવીએ, પછી તમને મળીએ. આપણે લઈને આવ્યા છીએ એપલ. આરવભાઈને એપલ લઈ જવા હતા, એટલે કટિંગ માટે ઉપર મોકલા છે, એટલે આરવભાઈ નીચે આવે એટલે આરવભાઈને સ્કૂલે મૂકી આવીએ. અને જોઈ લો ભાઈ, પંચર જો કાલ પડ્યું હતું, જોઈ લો હાવ ટાયર બેહી ગયો છે, આવું છે ભાઈ. જોઈ લો ભાઈ, આપણે અત્યારે લઈને આવી ગયા છીએ ગરમા ગરમ છોલે અને ભટુરે. તો ચાલો બધા છોલે ભટુરે અને સલાડ ખાવા માટે. કેમ રહ્યા છોલે? સારા છે ને? બાએ જો પહેલી વાર છોલે ખાધા છે, બાને મજા આવી ગઈ. તીખા નથી ને જરાય? અમારા બા કંઈક ખેતીવાડીમાં કરે છે. શું કરો છો? હે, શું ઉગ્યું?
પીપળો વીઘો તો આવડે આવડે કાઢી નાખી દીધા દિવાલમાં હતો.
પીપળો ઉગી ગયો તો? નાખી દીધા ને? લે હાલ, પીપળો ઉગી ગયો તો.
હા,
ये ભગવાન ક્યાં જુલુમ હે.
આવું છે.
દિવાલમાં ઉગે
હા હા, કાઢી નાખો બીજું શું તાર.
કાઢી નાખી દીધો.
બોલો, તમારા અહીંયા કાગડા કબૂતરા જો બધા ગાંઠિયા ખાય, પેલા પાણીમાં બોળે ને પછી ગાંઠિયા ખાય, નહીં કાગડા?
હા હા,
આ જો લાબરું લાબરું ઉગ્યું, લાબરું.
ગમે ખાય ને તો
એટમોસ્ફિયર સુપર. ભાઈ આખો દિવસ તો અનહેલ્ધી ફૂડ ખાતા હોય, પણ જો આરવ માટે એપલ લઈને આવ્યા હતા તો અત્યારે એપલ ખાઈ છે. ચાલો બધા એપલ ખાવા માટે, એટલે સફરજન ખાવા માટે. છે બપોરના 1 અને ભાઈ તમને વ્યૂ બતાવું વાદળાનો. આ જોઈ લો ભાઈ, જોરદાર વાદળા થયા છે. જો આ વરસી ગયા ને તો સુરેન્દ્રનગરમાં જળબંબાકાર થઈ જાય એવું છે અચાનક જ. આ બાજુ જોઈ લો તડકો છે, આ બધો તડકો છે, આ બાજુ તો કઈ જ નથી. આ બાજુ આ જો તડકો છે આ બાજુ જોઈ લો ભાઈ, જો આ આવી ગયું ને ગામમાં તો ભૂકા નીકળી જવાના છે. વાગ્યા છે બપોરના 1:30 અને તમે આગળ વિડીયોમાં જોયું એ મારોને લેવા ગયા હતા, લઈને પાછું દુકાને જવું પડ્યું, કારણ કે અહીંયા અમારા દુકાન અત્યારે અહીંયા તડકો જ છે. મૂળ આ એરિયામાં તડકો હતો એટલે હું જે બધે કુર્તીની બધું બહાર સોમાં રાખ્યું હતું એ બધું અંદર ન લીધું. મેં કીધું તડકો છે શું લેવું, પણ એ બાજુ ગયા તો એટલું બધું અંધારું હતું ને છાંટાઈ પડતા હતા, એટલે આરવને ઘરે મૂકીને પાછો દુકાને ગયો, બધી કુર્તી અંદર મૂકીને પછી અત્યારે આવ્યો. ખોટું નુકસાન થાય એવું ન કરાય. સાચી વાત ને બા? હે, વરસાદનું કઈ નક્કી નહીં, બે દીથી તો પણ આવે એટલે તૂટી જ પડે.
મેં કીધું આ બાજુ બહુ અંધારો છે, આવે છે વરસાદ.
અહીંયા 80 ફૂટના રોડે બહુ અંધારું છે.
હા, એ બાજુ અંધારો.
અને શું તમે હમણાં આમાં આગાહી આગાહી કહેતા હતા?
એ આગળ છે પેલા પેલા નોરતા સુધી.
નવરાત્રી સુધી આગાહી?
હા,
તો ભાદરવો ભરપૂર.
હા, નોરતામાં આવશે વરસાદ.
ભલે ભલે, તારા જમી લીધું?
હો.
અને બીજી એક ખાસ વાત, આજે છે ટીચર્સ ડે, તો બધાને હેપી ટીચર્સ ડે ની હાર્દિક શુભકામનાઓ. બધા નાના હોય એટલે ટીચર્સ આગળ તો ભણ્યા જ હોય, ટીચર્સ હોય કે સર હોય એટલે એને ટીચર્સ ડે જ કહેવાય. તો જે જે લોકોએ અમને ભણાવ્યા છે અને જીવનનો પણ પાઠ ભણાવ્યો છે એવા બધા ટીચર્સને હાર્દિક શુભકામનાઓ. બેસી ગયા છે જમવા, અને જમવામાં આજે છે દૂધી ચણા દાળનું શાક અને રોટલી. અત્યારે આપણે આવ્યા છીએ પરમારના બંગલા પાસે, વાગ્યા છે સાંજના 4 અને અત્યારે અહીંયા વાઘેશ્વરી સિલેક્શન એક ઇન્સ્ટાગ્રામનું શૂટિંગ છે, પતે પછી તમને મળીએ. તો 70-80% જેટલું શૂટઅપ જે હતું એ બધું પતી ગયું છે અને મેહુલભાઈની દુકાને અત્યારે આવ્યા છીએ અને સરસ મજાની ચા ચાલુ છે. કેમ છો મેહુલભાઈ, મજામાં?
મજામાં.
જો આ એમનો આખો શોરૂમ છે, આનો વિગતવાર વિડીયો આપણા ઇન્સ્ટાગ્રામમાં આવવાનો છે અને કોઈને પણ ખરીદી કરવી હોય તો પહોંચી જાજો, તમને ફૂલ ડિટેલ્સ વિડીયો ઇન્સ્ટાગ્રામમાં આવવાનો છે. અને અત્યારે બાપુ ચા ભરે છે ગરમા ગરમ અને માસ્ટર પણ આવી ગયા છે. વાહ ભાઈ વાહ. વાગ્યા છે રાતના 8 અને ઘરેથી મેડમનો ફોન આવ્યો છે કે ભાઈ આજે આલુ પરોઠા બનાવવાના છે, એટલે એના હાટુ ફોન હતો ને કાલે પાછું આરોને બેકરી આઈટમ છે એટલે બિસ્કિટ લઈ જવાના છે. પછી આરોભાઈને પાછો ફોન આવ્યો, ડિમાન્ડ આવી કે ભાઈ પનીર લેતા આવજો, એટલે આલુ પનીર પરોઠા ખાવા છે. તો ચાલો પનીર લઈ જઈ અને ઘરે બિસ્કિટ લઈને જઈએ સીધા ઘરે. શું કરો છો આરોભાઈ, હજી હોમવર્ક જ કરો છો?
યસ, હું સુઈ ગયો તો.
સુઈ ગયો તો આજે?
યસ.
જોઈ લો, અમૂલની પેરી પેરી ચિપ્સ મંગાવી છે આરોભાઈ. ટ્રાય કરી જ કોઈ દીધી આવડ્યા નથી કરી ને?
ના.
અને અમૂલના ચોકલેટ કુકીઝના બિસ્કિટ પણ મંગાવ્યા છે આરોભાઈ.
મેં પહેલી પહેલી છે ને બાલાજીને કઈ કરેલી.
પનીર લાવ્યો એ કઈ ગયું?
લાવ્યા છો ને?
હા, રહ્યું પનીર. પનીર હમણાં રહી જાત. હાલો પનીર આલુ પરોઠા માટે.
હું શું કરું અહીંયા?
અને એ અમૂલ પાર્લરમાં ગયા હતા, અપના બજાર રોડ ઉપર છે અમૂલ પાર્લર, અને એ ભાઈ ઓળખી ગયા કે તમે તો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવો છો. મેં કીધું હા હા, પછી બહુ બધી વાતો કરી અને મજા આવી ગઈ ખરેખર. તો ચાલો હવે આલુ પરોઠા બની ગયા છે કે નહીં તે જોઈ લઈએ.
ચલો ભાઈ, આ રેગ્યુલર આલુ પરોઠા બની ગયા છે અને અહીંયા પનીરવાળા આલુ પરોઠા બનવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. ભાઈ ભાઈ.
હાય.
હિંચકા ખાવ છો? હમ.
अरे कहना क्या चाहते हो?
કરો હો, હિંચકા ખાઓ. વાગ્યા છે રાતના 9:15. મેડમ, શું કરો છો ઓરડીમાં? હે?
ઘંટી સાફ.
ઘંટી સાફ થઈ રહી છે. ઓકે, વેરી ગુડ, કરો સાફ. 20 મિનિટથી જો હું અહીંયા હિંચકા ખાઉં છું, આરવ અહીંયા હિંચકા ખાય છે. એનું એક જ કારણ છે, અમારા મેડમ ઓરડીની અંદર ઘંટી સાફ કરે છે અને બીક ન લાગે એના માટે અમને બેને સિક્યુરિટીમાં રાખ્યા છે. હે આરવભાઈ, જતું રહેવું છે અંદર? ભલે બીક લાગતી ને. હાલ હાલ, જતા રહે, હાલ ને. હાલો, અમે જઈ છીએ હો. હે, હું ને આરવ જઈ છીએ હો. હો, હા, તો અમે જઈએ છીએ, તું આવજે. હાલો આરવ.
देखा आपने लापरवाही का नतीजा है।
છે રાતના 10 અને અત્યારે જ પપ્પારે ફોનમાં વાત કરી. 99.99% કાલ સુધીમાં આઈડિયા આવી જશે કે મમ્મીનું ટ્રીટમેન્ટ આપણે કયા હોસ્પિટલમાં કરાવવાનું છે અને કયા ડૉક્ટર પાસે કરાવવાનું છે. અત્યારે બધાની સાથે રિવ્યૂ ચાલુ છે કે ભાઈ, આપણને કયા સારા ડૉક્ટર થ્રુ કયું સારું ટ્રીટમેન્ટ મળી રહે. એટલે બધા પ્રયાસો ચાલુ છે, બધા રિલેટિવ્સ પણ દોડે છે. બધાનો ખૂબ ખૂબ આભાર. અને બસ જોઈએ હવે, કાલ તો પપ્પા વાત થઈ, અત્યારે પપ્પા એમ કહે છે કે ભાઈ, 99.99% તો કાલે ફાઇનલ ખબર પડી જશે કે ભાઈ, મમ્મીનું ટ્રીટમેન્ટ ક્યાં કરાવવાનું છે. જોઈએ હવે શું થાય છે. અને આજે આ વ્લોગના એન્ડ માટે આપણે એક નાની એવી ગેમ રમાડવાની છે, એકદમ નાની એવી ગેમ. ચાલો, ગેમ સ્ટાર્ટ કરીએ. તો ચાલો, ફાઇનલી આજે એક નવી ગેમ ઇન્વેન્ટ કરી છે. એટલે છે તો સિમ્પલ, પણ આની અંદર મેં છે ને બે ટ્વિસ્ટ લાવ્યો છું, યા બે પ્લેયરને ખબર નથી ને આજની ગેમ આ રમાવાની છે ક્રિષ્ના અને આરવ વચ્ચે. બેયના હાથમાં બોલ છે ને બે ઊંધા શું લેવા બેઠા છે? અહીંયા તો કંઈ છે નહીં, પણ અહીંયા કંઈક છે. જો, હા, આ વાંદરું રહ્યું ને એ ચડી ગયું છે ઉપર, તોફાન કરે છે. એટલે આ નહીં હો, આ તો મારો ફોટો, તમે આ ન સમજતા. પણ અહીંયા જોઈ લો, આ મંકી રહ્યું ને. હવે તમારે કરવાનું છે શું? તમને બેયને વારા ફરતી એક એક કરીને ત્રણ ચાન્સ મળશે. કેટલા? ટોટલ ત્રણ ચાન્સ, એક એક કરીને. અને તમારે આ યલો યલો રહ્યું ને, જો હું તમને નજીકથી બતાવું, આ યલો લાઈન સુધી ચાલશે. આના ઉપરના પાર્ટમાં અડશે ને તો જ પોઈન્ટ ગણાશે. હાથને, પગને, રેડને, સમજ્યા? હાથને, પગને, રેડને નહીં ગણાય. હવે ટ્વિસ્ટ ઈ છે, કે સેકન્ડ તમે જે કરશો ને એના ડબલ પોઈન્ટ ગણાશે. જો સેકન્ડમાં તમારે પોઈન્ટ થયો ને તો એ ડબલ ગણાશે અને થર્ડ ચાન્સની અંદર ફરજિયાત તમારે ડાબા હાથે નાખવાનું રહેશે.
હું કહું એમ કે છું.
એટલે પેલું કોણ રમશે? હાલો, પકાઈ દો તમને બેને. ચલો, આરવ પાઈકો છે. ઓકે, આરવનો ફર્સ્ટ ચાન્સ છે. રેડી આરવ?
યસ.
ઓકે, ચલો હાલો.
થઈ ગયું.
નથી થયું હો.
થઈ ગયું.
જોવું પડશે, રિપ્લે જોવું પડશે. Wait wait. તો આપણે રિપ્લે જોઈ રહ્યા છીએ બીજા ફોનની અંદર. જોઈ હવે શું થાય છે, ક્યાં હેડું છે કે નથી હેડું? યસ, ડાયરેક્ટ મોઢાને જ હેડું છે.
મોઢે પર.
યસ, આરવને પોઈન્ટ છે ભાઈ. Very good, very good. Finally આપણે રિપ્લેની અંદર જોયું અને ઝૂમ કરીને જોયું, ડાયરેક્ટ ફેસ ઉપર જ હતું, એટલે આરવને ફર્સ્ટ પોઈન્ટ મળી ગયો છે. Madam ready? Okay, ચાલો, મેડમનો ફર્સ્ટ ચાન્સ. નથી આડ્યું. Fail, fail, fail. આરવભાઈ, હવે જો આની અંદર પોઈન્ટ કરે તો ડબલ પોઈન્ટ થઈ જાય સીધા. ઓકે, ચાલો, આરવનો સેકન્ડ ચાન્સ. નથી. Fail, fail, fail. Krishna જો કરી નાખે તો એના બે પોઈન્ટ થઈ જાય. ચાલો, લો, ફેલ, ફેલ, ફેલ છે. હવે ડાબા હાથનો કમાલ છે, જોવી. હાલો, જો આરવ પોઈન્ટ કરી નાખે તો કૃષ્ણ હારી જાય. હોહોહોહો. ક્યાંય ઉપર નાખી દીધું. જો આ કૃષ્ણા પોઈન્ટ કરી નાખે તો મેચ ટાઈ થાય. હાલો, લો, fail, fail, fail. Aarav is the winner of this match. Congratulation.
કાકો કઈ કેવો કાકો પરીશમાં.
રિવોર્ડ ઈ છે તને કે તને આજે લીંબુ સોડા તાર પીવે તો પીવડાવવામાં આવશે.
સો?
શું શું?
સો?
તને કાલ જ કોકો પીવડાવી દીધો ને, કોકોમાં કાલ કેટલા હેરાન થયા યાદ છે ને કાલે?
યસ.
હુઈ જાઓ માં દીકો.
भाई, मजा आया।
ચાલો, આજનો વ્લોગ પણ એ જ એન્ડ કરી છે. આશા રાખી કે તમને આજનો અમારો વ્લોગ ગમ્યો હશે અને વ્લોગ ગમતા હોય તો લાઈક અને શેર કરો મિત્રો, અને સબસ્ક્રાઇબ તો તમે કરતા જ નથી, તો સબસ્ક્રાઇબ કરો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. ગુડ નાઇટ, બાય, આભાર અને જય શ્રી રામ.